નમસ્કાર મિત્રો, જય માતાજી. ચાલો આજે હું તમને કચ્છ જિલ્લાની અંદર મારું વતન એટલે કે લખપત તાલુકો, ત્યાં બિરાજમાન મહાકાળી માના મંદિરે દર્શન કરવા લઈ જાઉં. કચ્છની વાત આવે એટલે કચ્છ ધણિયાણી મા આશાપુરાનું નામ આવે. આ ઉપરાંત નારાયણ સરોવર તીર્થ અને કોટેશ્વરનું પણ નામ આવે. લખપતની અંદર ઘણા નાના મોટા દર્શનીય સ્થળો છે, તેમાંનું કટેશ્વર પણ એક છે. ઘડુલીથી ગુનેરી જતા રોડ ઉપર આવેલું છે. તો આપણે પહોંચી આવ્યા કટેશ્વર, જે ઘડુલીથી 15એક કિલોમીટરના અંતરે આવેલું છે. આ જગ્યાએ બહુ પ્રાચીન મહાકાળી માનું ભવ્ય મંદિર આવેલું છે. સાથે મહાદેવ શંકરનું પણ એક પ્રાચીન મંદિર આવેલું છે. તો જુઓ, આ છે મહાકાળી માનું મંદિર. નવા બાંધકામ સાથે સરસ મજાનું આ મંદિર છે. મંદિરની અંદર લોક મારેલો હોવાથી આપણે મૂર્તિનો વિડીયો ન બનાવેલ, પણ સરસ મજાના આપણને આધ્યાત્મિક સુખની અનુભૂતિ કરાવતું હોય એવું ચામત્કારિક આ મંદિર છે. કહેવાય છે મહાકાળીના દિવસમાં 3 વખત રૂપ બદલે છે. એકદમ પરચાથી ભરપૂર એવું આ મંદિર છે. નવા બાંધકામ સાથે વિશાળ આંગણામાં લીલા અને રંગીન ફૂલ છોડની વચ્ચે આ મંદિર આવેલું છે. મંદિરની ડાબી બાજુએ મહાદેવ શંકર, કટેશ્વર મહાદેવ બિરાજમાન છે. આ મંદિર પણ અત્યારે નિર્માણ પામી રહ્યું હોય સુધારા વધારા સાથે એવું જણાય છે. વિશાળ ઘુમ્મટ સાથે આ મંદિરનો પણ પ્રાચીન ઇતિહાસ છે. આ બંને મંદિર કટેશ્વર ગામે આવેલા છે. મંદિરના પરિસરની અંદર નજર નાખતા બાંધકામનું કાર્ય પૂરા જોરથી ચાલુ હોય એવું જણાઈ રહ્યું છે. હવે મંદિરના પાછળની ભાગ કુદરતી નજારો છે. નદીના પાણી, ખારી અને મીઠી ઝાડ, બાવળ, નદી બધું નજરે પડે છે. પ્રાંગણની અંદર વિવિધ દાતાઓની તકતીઓ જણાય છે. ત્યારબાદ આ મંદિરના પ્રાંગણમાં એક નાનકડું મંદિર સનાતન ધર્મનું, જેમાં જલારામ બાપા, અલખધણી રામાપીર, વિવિધ દેવી શક્તિઓ બિરાજમાન છે. તો કટેશ્વર ગામની અંદર બે બહુ મોટા મંદિરો છે. બાજુમાં જ એકાદ કિલોમીટરના અંતરે બુદ્ધ ગુફાઓ, જેનું તમે નામ સાંભળ્યું હશે, એ પણ આવેલી છે.
આ બુદ્ધ ગુફાઓની અંદર માણસોની વસ્તી ન હોતા ચામાચીડિયાઓએ પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું હોય એવું અમને જણાયું. લખપતની અંદર ઘણા બધા નાના મોટા દર્શનીય સ્થળો છે. હવે અહીંયાથી આગળ વધતા એક નિત્ય શિવ નિરંજન ગુફા આવેલી છે, જ્યાં ભગવાન શિવશંકર બિરાજમાન છે અને એક મહાન સંતે આ પોતાના હાથે બનાવેલું જણાય છે. આ ઉપરાંત બાજુમાં જ ગુનેરીની બાજુમાં અલખધણી રામાપીરનું ભવ્ય મંદિર છે, ત્યાં પણ અમે આજરોજ દર્શન કર્યા. જય માતાજી, જય અલખધણી.